Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, આજકાલની આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે આપણે પોતાના કારણે અથવા બીજાના કારણે પૂરતી ઊંઘ નથી લઈ શકતા અને સતત ઊંઘને અવગણીએ છીએ. આવું કરવાથી આપણે આપણા શરીરમાં ધીમું ઝેર આપીએ છીએ. ઓછી ઊંઘ લેવાથી મગજ કમજોર થાય છે, કોન્સન્ટ્રેશન ઘટે છે, યાદશક્તિ ઓછી થાય છે અને આપણી ડિસિઝન મેકિંગ સ્કિલ પર ખરાબ અસર પડે છે. તો ઓછી ઊંઘથી હૃદય પર ભાર પડે છે, બીપી વધે છે, સ્ટ્રેસ હોર્મોન્સ વધી જાય અને હાર્ટની બીમારીનો ખતરો પણ વધી જાય છે. તો સાથે જ ઇમ્યુન સિસ્ટમ નબળી પડે છે અને તેનાથી તમે ઝડપથી બીમાર થઈ શકો. ઓછી ઊંઘથી વજન વધવા લાગે છે, હોર્મોન્સ ઇનબેલેન્સ થવાથી ભૂખ વધે અને ઓવર ઇટિંગના શિકાર બની શકીએ છીએ. ઓછી ઊંઘ લેવાથી ચહેરા પર ડાર્ક સર્કલ થાય છે, સ્કિન ડલ થાય છે અને ત્વચા અને ચહેરા પર ખરાબ અસર વર્તાવા લાગે છે. તો સાથે જ મન પર પણ પ્રભાવ પડે છે. ડિપ્રેશન, મૂડ સ્વિંગ જેવી તકલીફોનો પણ વધારો થાય છે. તો મિત્રો, પૂરતી ઊંઘ લેવાનું રાખો, એટલે કે ઊંઘવા માટે પણ સમય કાઢો અને શરીરને સ્વસ્થ રાખો.